અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા એક ગોડાઉનમાં ઘઉંની ગુણો ઉતારતી સમયે અકસ્માતે ગુણોની પડતા પાંચ મજૂરો દબાયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ચારને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા વેપારીના એક ગોડાઉનમાં આજે મજૂર ઘઉંની ગણીઓ ઉતારી રહ્યા હતા. અકસ્માત ગણીઓ મજૂરની માથે ઘસી પડતા પાંચ મજૂરો દબાયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર મજૂરો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. નવા માર્કેટિંગ યાર્ડ બનેલી આ ઘટનાના પગલે વેપારીઓ અને અન્ય મજૂરો દોડધામ મચી હતી. અમરેલી નવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું કે યાર્ડમાં આવેલ વેપારીના ગોડાઉનમાં ઘઉંની મોટી થપ્પી કરેલી હતી, જે ઉતારતા સમયે બનાવ બન્યો છે.
ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા, એની માથે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે. અમે અત્યારે અમારા સ્વ ખર્ચે બધાને લઈ આવ્યા છીએ, ઝડપ જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કંઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનશું.
નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા વેપારીના ગોડાઉનમાં બનેલી આ ઘટનામાં નવા ખીજડીયા ગામના વિપુલ દિનેશભાઈ કનક નામના ત્રીસ વર્ષીય મજૂરનું મોત નીપજ્યું છે, જ્યારે જયંતિભાઈ જીવરાજભાઈ ભેસાણિયા, વિપુલ ગોહિલ, ધનસુખભાઈ દેવજીભાઈ ભેસાણિયા અને નટુભાઈ ભાલુ નામના ચાર મજૂરો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.